હિંડોળો જાકમજોળ શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. હિંડોળો જાકમજોળ શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. મારે મંદિરીએ હિંડોળો બાંધ્યો, બાંધ્યો છે મોતીનો આજ શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. મોતીની ગાદીને મોતીના તકિયા, મોતીના વાઘાજી સોહાય શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. હિંડોળો જાકમજોળ શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. કાંગરે કાંગરે મોરલા ટહુકે, મોતીના પોપટ સોહાય શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. મોતીના માળાજીને મોતીના ઝુમર, મોતીની જારીજી સોહાય શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. હિંચકે ઝુલાવું વાલાને હેતથી, હૈયે હરખ નમાય શ્રીજી તારો હિંડોળો જાકમજોળ. ગોપી સખી વાલા હરખે ઝુલાવે, આનંદ ઉર ન સમાય શ્રીજી તારો હિંડોળો જાકમજોળ.